બાબા બર્ફાનીના દર્શન કરવાનું, અમરનાથ યાત્રા પર જવાનું ડ્રીમ એ બધાનું હોય, પણ તમારા મનમાં ઘણા બધા ક્વેશ્ચન્સ હશે, જેમ કે યાત્રા એ કેવી રીતે કરવી, ક્યાંથી શરૂ કરવી, કેટલા દિવસની રજા લેવી, બુકિંગ કેવી રીતે કરાવવું, યાત્રાનો રૂટ છે શું, ત્યાં રોકાવાની વ્યવસ્થા કેવી છે, કુલ ખર્ચ કેટલો થશે, ત્યાંની સુરક્ષા વ્યવસ્થા એ સૌથી વધારે મેટર કરી રહી છે હાલના આ ફેઝમાં. માટે હું ધ્રુવિશા આજના એક્સપ્લેનરમાં તમને બધી જ વિગતો જણાવું. રજિસ્ટ્રેશન ઓનલાઈન અને ઓફલાઈન બંને દ્વારા થઈ રહ્યું છે. જો કે આ રજિસ્ટ્રેશન માટેની પ્રોસેસ શું છે, પહેલા તે આપણે જાણી લઈએ કે ઓનલાઈન કેવી રીતે કરવાનું. શ્રી અમરનાથ શ્રાઇન બોર્ડની સત્તાવાર વેબસાઇટ છે jksasb.nic.in site તમારે સર્ચ કરવાની છે. જોઈન the divine યાત્રા પર ક્લિક કરવાનું છે. તમારી ડિટેલ્સ અહીંયા ફિલ કરવાની છે. જરૂરી ડોક્યુમેન્ટ્સ પણ તમારે સબમિટ કરવા પડશે. આધાર, પાસપોર્ટ, ઇલેક્શન કાર્ડ, સીએચસી એ મેન્ડેટરી છે. 15,000 નોંધણીઓ થઈ શકે છે એક વખતમાં. જમ્મુ અને કાશ્મીરમાંથી આરએફઆઈડી કાર્ડ પણ લેવું પડશે, કોઝ આ મેન્ડેટરી છે. ઈ કેવાયસી પણ જરૂરી છે. કાર્ડ વિના કોઈ પણ વ્યક્તિ એક્સેસ કંટ્રોલ ગેટમાંથી પસાર નહીં થઈ શકે. હવે આપણે ઓનલાઈન પ્રોસેસ તમારે કેવી રીતે કરવાની છે તે જણાવી દીધું છે. ઇફ તમારે ઓનલાઈન પ્રિફર નથી કરવું તો ઓફલાઈન પ્રોસેસ કેવી રીતે હશે રજિસ્ટ્રેશનની તે જણાવીએ. દેશભરમાં 533થી વધુ બેંક બ્રાન્ચીસ એ ફિક્સ કરાય છે એના માટે. જી હા, Punjab National Bank, State Bank of India, Jammu and Kashmir Bank and Yes Bank. Jammu પહોંચ્યા પછી ઓફલાઈન ટોકન પણ તમે લઈ શકો છો. જમ્મુમાં કુલ 5 સ્થળે તત્કાલ નોંધણી કાઉન્ટર છે, એટલે કે રજિસ્ટ્રેશન સેન્ટર. રેલવે સ્ટેશન નજીક સરસ્વતી ધામ, વૈષ્ણવી ધામ અને પંચાયત ભવન મહાજન. ભગવતીનગર બેઝ કેમ્પમાં સાધુઓ અને સંતો માટે ખાસ રજિસ્ટ્રેશન કેન્દ્ર છે. ઓફલાઈન રજિસ્ટ્રેશન તમે કરો છો તો પર પર્સન 120 નિયર બાય ચાર્જેસ હશે અને if online 220 near by charges હશે. હવે યાત્રાના રૂટ વિશે જાણીએ તો અમરનાથ ગુફા સુધી પહોંચવા માટે બે અલગ અલગ રૂટ છે. જી હા, એક રૂટ એ પહેલગામથી શરૂ થાય છે અને બીજો એ બાલતાલથી. તેમની પોતાની વિશેષતાઓ અને પડકારો છે. પહલગામ રૂટ એ 48 કિલોમીટર લાંબો છે, એમાં ચઢાણ ઓછું છે, તેથી તેને ઇઝી મનાય છે. જો કે આ રસ્તો એ લાંબો છે અને આ માર્ગ પરથી મુસાફરી કરવામાં 3થી 5 દિવસ લાગી જશે. આ પરંપરાગત માર્ગ છે, એ શ્રીનગરથી 92 કિલોમીટર દૂર આવેલા પહેલગામ બેઝ કેમ્પથી શરૂ થાય છે. આ માર્ગ એ સૌથી વધુ ભીડભાડવાળો છે. બીજો માર્ગ એ શ્રીનગરથી 95 કિલોમીટર દૂર આવેલા બાલતાલથી શરૂ થાય છે. આ માર્ગ પર શ્રદ્ધાળુઓ માત્ર 14 કિલોમીટર ચઢાણ કરી ગુફા સુધી પહોંચે છે. યાત્રામાં 1થી 2 દિવસ લાગે અને આ માર્ગ ટૂંકો છે, પરંતુ સીધું ચઢાણ હોવાથી તેને જોખમી મનાય છે, રિસ્કી મનાય છે. પ્રિફર લોકો પહેલો કરે છે. હવે અમરનાથ યાત્રા કરવી છે પણ ખર્ચ કેટલો થાય છે, એસ્ટિમેટેડ બજેટ પણ તમને જણાવી દઈએ. આ એસ્ટિમેટેડ છે. જો તમે દિલ્હીથી યાત્રા શરૂ કરી રહ્યા છો તો 14 કિલોમીટર લાંબા બાલતાલ રૂટથી અમરનાથ યાત્રા કરી રહ્યા છો તો કુલ ખર્ચ પ્રતિ વ્યક્તિ 15,000થી 20,000 થઈ શકે.
48 કિલોમીટર લાંબા પહલગામ રૂટ પરની યાત્રા એ લાંબી છે અને તેથી આ માર્ગ દ્વારા મુસાફરી કરવા માટે 20થી 25 હજાર રૂપિયા સુધીનો ખર્ચ થઈ શકે. શ્રાઇન બોર્ડે પહલગામ અને બાલતાલમાં રહેવા માટે તંબુઓની વ્યવસ્થા કરી છે. તેનું રેન્ટ 500 નિયરબાયથી સ્ટાર્ટ થાય છે. લંગરમાં ભોજન પણ તમને મળી શકે છે. હવે જો તમે યાત્રા ટ્રેનથી કરશો તો તમારે જમ્મુ તાવી પહોંચવાનું રહેશે. ત્યાંથી પહલગામ અને બાલટાલ બેઝ કેમ્પ પહોંચી શકાય. સેકન્ડ, જો તમે ફ્લાઇટથી જાઓ છો તો નજીકનું કેન્દ્ર એરપોર્ટ શ્રીનગર છે. અહીંયાથી બસથી તમે બેઝ કેમ્પ પહોંચી શકો છો. ઇફ તમે યાત્રા કરો છો બસથી તો દિલ્હીથી બસ જતી હોય છે. 2024માં 5.92 લાખ શ્રદ્ધાળુઓએ યાત્રા કરી હતી અને આ સંખ્યા છેલ્લા 12 વર્ષમાં સૌથી વધુ હતી. આ વર્ષે 20% ઓછી નોંધણી થઈ છે. જો કે આ વર્ષે અત્યાર સુધીમાં ફક્ત 3.25 લાખ લોકોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. યાત્રા પહેલા જો કે જે વાતનું તમારે ધ્યાન રાખવાનું છે, કારણ કે તમારી હેલ્થ સૌથી વધારે મેટર કરશે. શારીરિક સ્વાસ્થ્ય અને માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન એટલા માટે રાખવાનું છે, કારણ કે અમરનાથ ગુફા એ 3888 મીટરની ઊંચાઈ પર છે, જ્યાં ઓક્સિજનનો સ્તર ઘટી જાય છે, ઠંડી એ ખૂબ વધારે હોય છે. તેથી દરરોજ 4 ટુ 6 કિલોમીટર તમારે વોક કરવું જોઈએ. ઇફ તમે યોગા પણ કરી શકો છો, જેથી તમારી હેલ્થ, તમે ત્યાં જાઓ છો તો તમારી યાત્રા એકદમ ઇઝી રહે, તેના માટે આ બેનિફિશિયલ રહેશે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.